નમસ્કાર, હું છું prashant dayalને વાત કરવી છે એક એવા પત્રકારની કે જે પત્રકાર પોતાનું કામ કરે છે અને પત્રકાર સમાજને આઈનો બતાડે છે કે આપણે કઈ દિશામાં જઈ રહ્યા છીએ અને આપણો સાચો ચહેરો શું છે. એ વાત કરી રહ્યા છે ગોંડલની, વાત કરી રહ્યા છે ગણેશ ગોંડલની, પણ એમને હવે ધમકીઓ મળી રહી છે કારણ કે એમણે ગોંડલને અને ગણેશને અરીસો બતાડવાનું કામ કર્યું છે. અમને પણ અમે પણ જ્યારે ગણેશ ગોંડલની સ્ટોરી કરીએ છીએ ત્યારે અમને પણ કેટલાક કોમેન્ટ બોક્સમાં કેટલાક મિત્રો ગોંડલના એવો સવાલ પૂછે છે કે તમને વાંધો શું છે? તમને કોઈ વાંધો નથી ને ક્યાંય સાત બારના ઉતારામાં અમારું અને ગણેશનું નામ સાથે નથી, એટલે વાંધાનો સવાલ આવતો નથી. કેટલાક અમને એવું પણ પૂછે છે કે તમને કોઈ પૈસા આપી રહ્યું છે માટે તમે આ સ્ટોરી કરી રહ્યા છો. તો તેવા મિત્રોને પણ સવાલ છે કે પૈસા તો અમારે કમાવા છે, પણ પૈસા આટલા સસ્તા અને આવા તકલાદી રીતે અમારે કમાવા નથી. પૈસા કમાવાના પુષ્કળ સારા અને સાચા રસ્તા છે, તે રસ્તે ઈશ્વર અમને આપી રહ્યો છે અને આપશે. પણ આજે ખાસ આ પ્રોગ્રામ એટલા માટે અમે કરી રહ્યા છીએ કે ગણેશ ગોંડલે બહુ સારા કામ કર્યા છે એવું ગોંડલના કેટલાક લોકો અમને કહી રહ્યા છે. અને એ સારા કામ કરે તેનો અર્થ એવો પણ નથી કે કાયદો ખિસ્સામાં મૂકે અને કાયદાને ગણકારે નહીં. એટલું જ નહીં, કાયદાની ફજેતી થાય તેવી સ્થિતિ પણ નિર્માણ કરે તે પણ ચલાવી શકાય તેવી સ્થિતિ નથી. અને આ તો બીજાના ઘરમાં આગ લાગી છે એટલે તાપણી કરી લેવામાં કંઈ વાંધો નથી. જે લોકો ગણેશની તરફદારી કરે છે, તમારા ઘરમાં આગ લાગશે ત્યારે તમે એવું કહેજો કે ગણેશ ગોંડલ એ ગણેશ મહારાજ છે, એ પવિત્ર વ્યક્તિ છે, એવું તમે ચોક્કસ કહેજો. આ કાર્યક્રમ બનાવવાનો હેતુ એટલો છે કે આ વિષયને લઈને મારા સાથી નિર્ભય ન્યૂઝના એડિટર ગોપી ઘાંઘર લાંબા સમયથી, લાંબા દિવસોથી સ્ટોરી કરી રહ્યા છે અને કેવી રીતના ગોંડલ અને ગોંડલની આસપાસના વિસ્તારમાં આતંક છે એ આતંકને એ બતાડી રહ્યા છે. ગોપી ઘાંઘરને પણ jayrajsinh Jadeja હોય, anirudhdhsinh ribda હોય કે ગણેશ ગોંડલ હોય, તેની સાથે કોઈ વ્યક્તિગત વાંધો નથી, પણ અમારું કામ તમે જે કરો છો એ સમાજને બતાડવાનું છે. છેલ્લા બે દિવસથી ગોપી ઘાંઘરને ધમકીઓ મળી રહી છે અને એક એવું ગ્રુપ હવે નિર્માણ થયું છે કે આઈ સપોર્ટ ગણેશ, તો અમારે કહેવું છે વી સપોર્ટ Gopi ghanghar, અને એટલા માટે જ આ કાર્યક્રમ કરીએ છીએ. વિગતે વાત કરવી છે ગોપી ઘાંઘર સાથે. ગોપી, તારો ખૂબ ખૂબ આભાર આજના આ કાર્યક્રમમાં આવવા માટે. અને તને તારી સાથે વાત કરવાનો હેતુ એવો છે કે તારી સાથે જે કંઈ બની રહ્યું છે એ લોકો સુધી પહોંચાડવું છે. સરકારને પણ કહેવું છે કે તમે જેને સપોર્ટ કરો છો, જેને તમે સમર્થન આપો છો, અને બીજી તરફ ગણેશ ગોંડલ એક ક્ષત્રિય છે, ત્યાં વસનાર અને ત્યાં રહેનાર લોકોની મેજોરિટી ક્ષત્રિયોની છે, તને ફોન કરનારા ક્ષત્રિયો છે. આ જ ક્ષત્રિયો પુરુષોત્તમ રૂપાલાના મુદ્દે નારાજ પણ થાય છે.
કે પુરુષોત્તમ રૂપાલાએ સ્ત્રીઓનું અપમાન થાય તે પ્રકારનું નિવેદન કર્યું અને હવે તું પણ એક સ્ત્રી છે, છતાં તારી સાથે આ ક્ષત્રિયો જે ભાષામાં વાત કરે છે એનો ઉલ્લેખ આપણે અહીંયા કરી શકતા નથી, કારણ કે આપણો કાર્યક્રમ બાળકો પણ જુએ છે, માતા પિતાઓ પણ જુએ છે, વૃદ્ધો પણ જુએ છે.
બિલકુલ.
એટલે તમે શું બોલો છો એ તમે યાદ કરજો અને પછી એની ચર્ચા કરજો. ગોપી, પહેલા મને કહે કે આ શરૂઆત ક્યાંથી થઈ આખી ઘટનાની?
હા, બિલકુલ. શરૂઆત ત્યાંથી થઈ કે જ્યારે ગણેશ ગોંડલ અરેસ્ટ થયો અને ગણેશ ગોંડલની ધરપકડ થઈ અને સવારે અમે લોકોએ એ એક્સક્લુઝિવ વિઝ્યુઅલ્સ ચલાવ્યા હતા જ્યારે ગણેશ ગોંડલને જુનાગઢની હોસ્પિટલમાં મેડિકલ કરવા માટે લઈ ગયા. એ બ્લુ કલરના કપડામાં એ વખતે ગણેશ ગોંડલ ત્યાં આગળ બ્લુ કલરના કપડામાં હોસ્પિટલની અંદર દેખાઈ રહ્યો છે. પછી જ્યારે પોલીસની પ્રેસ કોન્ફરન્સ થાય છે, જ્યારે પોલીસ વિઝ્યુઅલ્સ આપે છે લગભગ એ ઘટનાના બે થી અઢી કલાક પછી, અને ગણેશ ગોંડલ એકદમ વ્યવસ્થિત ઇસ્ત્રી ટાઈટ યલો કલરના શર્ટની અંદર, જે વિઝ્યુઅલ્સ આપણે બધા જ જોઈ જોયા છે. અને એ આમ જેને કહી શકાય ને કે એવું હસી હતી એની, અને દરેકે એ હસી જોઈ હતી અને દરેક વ્યક્તિએ એવું કીધું હતું કે કેટલું આમ બેશરમીથી એ માણસ હસી રહ્યો છે કે એને ક્યાંય પોલીસનો ખોફ નથી. અને મારો આખો જે મેં વિડીયો બનાવ્યો એ વિડીયોની અંદર મેં એ જ વાત કરી હતી કે આ જે હસી છે ને એ પોલીસ પર સવાલ ઊભા કરી રહી છે કે ક્યાંક વ્યક્તિને પોતાને એ કોન્ફિડન્સ છે કે મારા બાપા jayrajsinh Jadeja છે, મારી મા ગીતાબા જાડેજા છે અને મને પોલીસ કંઈ જ નહીં કરી શકે.
હમ હમ
આ સવાલ એક પત્રકાર તરીકે ઊભો કર્યો અને પછી લોકોના ફોન કોલ્સ આવવાના શરૂ થઈ ગયા. એ સાંજે આઠ વાગે ત્યાંથી એક બીજા એવા પીડિત હતા જે પીડિતને માર મારવામાં આવ્યો હતો અને દસ ફ્રેક્ચર થયા હતા. પોલીસ પાસે એફઆઈઆર કરાવવા માટે ગયો તો પોલીસે એ વખતે એફઆઈઆર નહોતી લીધી, અને એટલા માટે નહોતી લીધી કે એ એફઆઈઆર jayrajsinh Jadeja વિરુદ્ધમાં હતી અને એનો પણ અમે ઇન્ટરવ્યુ કર્યો. સળંગ બે સ્ટોરી આ વિષય ઉપર ગઈ એટલે મને તરત જ એ રાતથી જ ફોન આવવાના શરૂ થઈ ગયા. આ વાત કરી રહી છું પરમ દિવસ રાતની, અને ફોન આવવાના સળંગ શરૂ થઈ ગયા. અને ત્યારે તો મને હું બહુ આને લાઇટલી લેતી હતી, પરંતુ ગઈકાલ સવારથી મને ધમકી ભરેલા ફોન આવવાના શરૂ થઈ ગયા અને સતત મને ધમકી આપવામાં આવી રહી હતી. જે અમુક ફોન કોલ્સ જે મેં રેકોર્ડ કર્યા એમાં મને લોકો એવું કહી રહ્યા હતા કે તમે લોકો માત્ર નેગેટિવ વસ્તુ ચલાવો છો, ગણેશ ગોંડલે ખૂબ સારા કામ કર્યા છે, તમે લોકો એને નથી દેખાડતા.
હમ
પણ મારો સવાલ એ હતો દાદા કે તમે સારા કામ કરો છો એનો મતલબ એમ કે તમને કોઈને ઢોર માર મારવાનું લાયસન્સ મળી ગયું છે?
સાચી વાત છે.
શું દેશમાં લો એન્ડ ઓર્ડર સિચ્યુએશન નથી?
કારણ કે જે લોકો સાથે મારી વાતચીત થઈ હતી ત્યાં આગળના બે ત્રણ સામાજિક કાર્યકર્તા હતા, એ લોકોને પણ મેં મારી ચેનલ પર લાઈવ કર્યા છે અને એ લોકો બધા જ એક જ વસ્તુ કહી રહ્યા હતા. ઘણા સિનિયર પત્રકારોએ બી મને એવું કીધું કે જ્યાં આગળ લો એન્ડ ઓર્ડરની સીમા પૂરી થઈ જાય છે ત્યાંથી ગોંડલ શરૂ થાય છે. એટલે કે ગોંડલમાં લો એન્ડ ઓર્ડર જેવું છે જ નહીં, ત્યાં માત્ર jayrajsinh Jadeja અને ગણેશ જાડેજાનું જ તંત્ર ચાલે છે.
હમ
તો શું આપણે આઝાદ દેશની અંદર નથી રહેતા?
હમ
આ મારો સવાલ છે. આ લોકશાહી, તમે કાનૂન વ્યવસ્થાની વાત કરવામાં આવે છે, સવાલ ત્યાં મેં મેં ઊભો કર્યો, હર્ષ સંઘવી પર સવાલ ઊભો કર્યો હતો કે જો તમને ડ્રગ્સ ક્યાં રહે છે દરિયાની અંદર એ ઇન્ફોર્મેશન મળી શકતી હોય તો તમને છ દિવસ સુધી ગણેશ ગોંડલ ક્યાં છે એ માહિતી નથી મળી રહી? જ્યારે ત્યાંના લોકો એવું કહી રહ્યા હતા કે ગણેશ ગોંડલ તો એના ગણેશગઢના ફાર્મ હાઉસમાં જ છે.
હમ હમ
તો પોલીસ કેમ ઇન્વેસ્ટિગેશન નથી કરી રહી? અને પછી ધમકી ભરેલા ફોન કોલ્સ આવવાના શરૂ થયા. આ જે ધમકી ભરેલા ફોન કોલ્સ આવવાના શરૂ થયા એટલે લોકોએ ગાળો બોલવાની શરૂ કરી અને જે ગાળ આપણે નથી બોલી શકતા એ પ્રકારના અપશબ્દો પણ કીધા. અને પછી મેં ગઈકાલે એક વિડીયો પણ બનાવ્યો અને એ વિડીયોમાં પણ મેં કીધું કે તમે જે સોશિયલ વર્ક કરી રહ્યા છો, કેમ કે તમારે પોલિટિકલ કેરિયર બનાવવું છે, તમારે ત્યાંથી ચૂંટણી લડવી છે, માટે તમે આ બધું કરી રહ્યા છો.
હમ હમ હમ
એવું તો છે જ નહીં કે તમને સમાજ માટે એકદમ રાતોરાત પ્રેમ જાગી ગયો અને તમે આ બધું કરી રહ્યા છો.
હમ
ત્યારે બી લોકોએ એટલું જ મને, જેને કહી શકાય કે ફોન ઉપર ફોન કરે છે, ફોન કરીને એમ કહે છે કે ગોપીબેન બોલો, એટલે આપણે કહીએ કે હા ગોપી બોલું છું. એટલે લોકો એમ કહે કે તમને ખબર છે ગણેશ ગોંડલે કેવા કામ કરેલા છે, તમે ગણેશ જાડેજા વિશે આવું કેમ ચલાવો છો, તમારી આટલી હિંમત કઈ રીતે થઈ ગણેશ જાડેજા વિશે આટલું ચલાવવાની?
હમ હમ નહીં, એટલે આવા આ પ્રકારના કોમેન્ટ બોક્સમાં તો કોમેન્ટો તો આવે છે, પણ મને એક બે લોકોએ ફોન કરીને એવું તારા જેવી જ વાત કરી, તને જેવું કહ્યું કે ગણેશ ગોંડલ ખૂબ સારું કામ કરે છે, તો સારું કામ કરે છે, સારા કામને સલામ છે, બરાબર?
બિલકુલ. હમ બિલકુલ.
અને સારું કામ કરે છે તો સારું કામ પણ બતાડીશું, પણ ખોટું કરશે તો ડંકાની ચોટ ઉપર ચડીને અમે બોલીશું.
તો નહીં ચલાવીએ. એક્ઝેક્ટલી.
અમે બોલવાનું કામ છે, અમારું કામ લોકોને કહેવાનું છે. અને ખાસ કરી આ વખતે મારે કોઈને કંઈ કહેવું છે તો એ jayrajsinh Jadeja અને ગીતાબા જાડેજાને કહેવું છે કે નવજીવન ન્યૂઝમાં પણ અમે તમને જેટલી સ્ટોરીઓ કરી અને અંતમાં અમે એવું કહીએ છીએ કે હવે આ હિંસાનો કે હિંસાના માર્ગનો અંત આવવો જોઈએ, કારણ કે આ જે રસ્તો છે ને એ વિનાશનો રસ્તો છે, અટકજો, નહીં તો પેઢીઓ બરબાદ થઈ જશે અને આખરે કોઈ કશું મેળવશે નહીં. હવે સવાલ છે કે ગોપી ઘાંઘરને ધમકીઓ મળી રહી છે, તો હું જયરાજસિંહ જાડેજાને કે ગીતાબા જાડેજાને એક પૂર્વ ધારાસભ્ય કે વર્તમાન ધારાસભ્ય તરીકે આ સવાલ નથી પૂછતો. હું તમને કહું છું કે સ્ત્રીનું ઔચિત્ય જળવાવું જોઈએ અને માન મળવું જોઈએ, સન્માન મળવું જોઈએ. તેના માટે તમે ગોંડલના પ્રતિનિધિ છો, આ જનતા તમારી છે, તમને મત આપે છે, તમને ચૂંટે છે, તો એમને તમારે તાલીમ પણ આપવી પડશે કે એક સ્ત્રી સાથે કેવી રીતના વાત કરે. માત્ર એ મુદ્દો સ્ત્રીનો નથી, ગોપીની જગ્યાએ કોઈ પણ પત્રકાર હોત તો પત્રકાર સાથે તમે આ જ ભાષામાં વાત કરો છો તો પછી સમજાય છે એમને કે તમે સામાન્ય લોકોની તો શું વલે કરતા હશો. એક વખત વિચાર કરજો શાંતિથી બેસીને.
અને દાદા, એક વાત મારે અહીંયા ચોક્કસ કહેવી છે, કારણ કે ઘણા બધા એવા વિડીયોને મારી ઓફિસમાં અઢળક ફોન કરે છે લોકોએ, એવા ફોન કોલ્સને ઓડિયોની જે ક્લિપ્સ છે એને પોતાના સોશિયલ મીડિયામાં મૂકી દીધી ગોપી ઘાંઘર કરીને, જેમાં મેં વાત જ નથી કરી.
હમ
અને એમાં એપીએમસી, અચ્છા હું તમને કહું કે આમાં ફોન કરવાવાળા જે લોકો છે એમાં ભારતીય જનતા પાર્ટીના જ મેક્સિમમ નેતા છે. એટલે મારો તો સવાલ ભારતીય જનતા પાર્ટીને થઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીમાં શું આ કલ્ચર થઈ ગયું છે? શિસ્તબદ્ધ ગણાતી આ પાર્ટી છે, આ પાર્ટીની અંદર ક્યાંક ને ક્યાંક લોકોએ પોતાનું લોહી પણ રેડીને આ પાર્ટીને આટલી મોટી કરી છે.
હમ હમ
હવે ત્યાં આગળના જે એપીએમસીના અમુક લોકોએ મને ફોન કર્યો અને જે એક બે વિડીયો કોલ્સ પણ, જે ઓડિયો કોલ્સ છે, જે મારો અવાજ નથી છતાં એને પોતાના સોશિયલ મીડિયામાં ગોપી ઘાંઘરના નામથી એ લોકો ચલાવી રહ્યા છે. બીજી વસ્તુ, મારા જે વિડીયોઝ હતા એને કટ કર્યા અને એટલી એવી રીતે કટ કર્યા કે જાણે હું ગણેશ ગોંડલના ખૂબ વખાણ કરી રહી છું.
નહીં, એટલે મેં તારા ઓડિયો ઘણા સાંભળ્યા, એ ઓડિયોમાં મેં જોયું છે કે એક એપીએમસીના નેતા એવું કહે છે કે આપણે આઝાદી તો સુડતાલીસમાં મળી, પણ જ્યારે કેશુભાઈ પટેલે ઓગણીસો પંચાણુંમાં જયરાજસિંહને ભાજપમાં લીધા, આઝાદી ખરેખર ત્યારથી આવી.
બિલકુલ. હમ
તો મારો સવાલ આ નેતાઓને એવો છે કે જો ઓગણીસો પંચાણુંમાં તમારે ત્યાં આઝાદી આવી ગઈ તો એ પછી jayrajsinh Jadeja હોય કે anirudhdhsinh ribda હોય, એમની પાછળ હથિયારબંધ માણસો શું કામ ઉભા રહે છે?
એક્ઝેક્ટલી.
આઝાદી છે તો તમે તમારા રાજ્યમાં, તમારા શહેરમાં, તમારા ગામમાં, તમારા દેશમાં નિશ્ચિંત ફરી શકો છો. મને એવું લાગે છે તમને ખૂબ ડર લાગે છે, તમે આઝાદ હજી નથી થયા. તમે આઝાદ થયા હોત તો હથિયારબંધ લોકો તમારે ન રાખવા પડ્યા હોત.
દાદા, દેશ તો આઝાદ થઈ ગયો, માનસિકતા આઝાદ નથી થઈ. સવાલ માનસિકતાની આવે છે.
વાત સાચી. હમ
એવું છે કે તમે દબાવશો, તમે ગાળો આપશો એટલે બધા ચૂપ થઈ જશે.
હમ
ત્યાં આગળ ઘણા બધા લોકો સાથે મેં વાતચીત કરી, ઘણા બધા ગોંડલથી મને અઢળક ફોન પણ આવી રહ્યા છે અને એવા લોકોના ફોન આવે છે જે ખરેખર સામાજિક કાર્યકર તરીકે ત્યાં કામ કરી રહ્યા છે.
હમ
એ લોકોનું એવું કહેવું છે કે ગોપીબેન, અહીંયા આગળ આ લોકોનું આ જ કામ છે, ત્યાં આગળ લઈ જવાના, લોકોને મારવાના અને એફઆઈઆર નહીં કરવા દેવાની.
હમ
કદાચ આ પહેલી એફઆઈઆર હતી અને ઇનફેક્ટ ઘણા લોકોએ તો એવું કીધું કે ગોંડલ પોલીસમાં એ હિંમત જ નથી કે આ લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર કરી શકે. આ તો જુનાગઢ પોલીસ હતી એટલે જુનાગઢ પોલીસને અભિનંદન આપીએ છીએ કે હિંમત કરીને એફઆઈઆર તો કરી નાખી એ લોકોએ.
હમ હમ હમ
એટલે શું આપણે આ એકવીસમી સદીમાં રહી રહ્યા છે?
હમ ના, એટલે ગોપી તું કહે છે ને વાત સાચી છે કે માનસિકતા છે ને એ એમાં આઝાદી નથી, એમાં તો હજી આપણે ગુલામ છીએ.
બિલકુલ.
અને તકલીફ ત્યાં થાય છે કે કોઈ એમને સાચો રસ્તો બતાડતું નથી કે કહેતું નથી. પેલું બધું જ વાહ બાપુ વાહ બાપુ, આ વાહ બાપુ વાહ બાપુમાં બધું બરબાદ થઈ જશે, પણ ખબર નથી પડતી.
હમ
હવે શું સ્થિતિ છે આજના દિવસમાં? અત્યારે આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યાં સુધી કોઈ ડેવલપમેન્ટ?
ગઈકાલે રાત્રે છેલ્લો ફોન સાડા બાર વાગે આવ્યો.
હમ
મેં ફોન રિસીવ નથી કર્યો. સવારે સાત વાગ્યાથી ફોન ચાલુ થઈ ગયા અને છેલ્લો ફોન હમણાં સાંજે બપોરે આવ્યો લગભગ સાડા બારની આજુબાજુ, અને ત્યારે ફોન કરીને એવી ધમકી આપવામાં આવી ઓફિસની અંદર કે જો તમે હવે હજી પણ વિડીયો બતાડશો તો આવા ફોન આવશે અને તમને અમે ધમકાઈશું જ, કારણ કે તમે ગણેશ ગોંડલની વિરુદ્ધમાં બોલી રહ્યા છો.
તો jayrajsinh Jadeja અને ગીતાબા જાડેજા, તમે આ સાંભળો છો, તમારે ત્યાંથી આ ધમકી આવી રહી છે. તમારે નક્કી કરવાનું છે કે તમારે શું કરવાનું છે. હર્ષ સંઘવીએ નક્કી કરવાનું છે. તમે એવું કહો છો કે તમારું શાસન છે અને કાયદો અને વ્યવસ્થા સલામત છે, તો આ સલામત કાયદો અને વ્યવસ્થા હોવાના દાવાની વચ્ચે એક મહિલા પત્રકારને ધમકીઓ મળી રહી છે. હું તો એવું કહું છું, કોઈ મહિલા પત્રકારને નહીં, કોઈ પણ પત્રકારને ધમકી ન જ મળવી જોઈએ. સત્ય પચાવવાની તૈયારી રાખવી જોઈએ જો આપણે સાચા હોઈએ તો, નહીં તો આ બધું જ લોકો બોલશે, લોકો કહેશે. અગાઉના નવજીવનની સ્ટોરીમાં પણ મેં કહ્યું હતું કે સમય બદલાયો છે, એટલે હવે આ ડરાવા ધમકાવવાનો યુગ પૂરો થવા આવ્યો છે. બચી શકો તો પોતાને બચાવી લેજો, કારણ કે આના કરતા કપરો સમય જોવો પડશે. લોકો બોલવા લાગ્યા છે, અવાજ ઉઠાવવા લાગ્યા છે. એ નવજીવન ન્યૂઝ હોય એ કે નિર્ભય ન્યૂઝ હોય, એ બોલશે. અને ગોપી ઘાંઘર એકલા નથી, ગુજરાતના પત્રકારો પણ એમની સાથે છે, જેની અમને ખબર છે. માટે આ લડાઈ લડીશું, મોટેથી લડીશું અને તમારા માટે લડીશું, કારણ કે અમે તમારો અવાજ છીએ. એક એક પત્રકાર તમારી જ વાત કરે છે. આ પત્રકારોને સમર્થન આપવા માટે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો. નિર્ભય ન્યૂઝ પણ જોતા રહો, નવજીવન ન્યૂઝ પણ જોતા રહો. મને અને ગોપી ઘાંઘરને રજા આપો. નમસ્કાર.